નમસ્તે દોસ્તો, અંબાલાલ પટેલની નવી આગાહી ગુજરાતને લઈને આવી ગઈ છે કે જે અરબી સમુદ્રમાં હાલમાં હલચલ જોવા મળી છે. અરબી સમુદ્રની જે સિસ્ટમ બની છે તેને લઈને અપડેટ છે એ અંબાલાલ પટેલે આપી દીધા છે. તો શું છે અપડેટ જાણીએ દોસ્તો આ વિડીયોમાં. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મહત્વનું છે દોસ્તો, અંબાલાલ પટેલે જે નવી આગાહી આપી છે એ મુજબ અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની છે એ સિસ્ટમને લઈને ગુજરાત સહિત મુંબઈમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે એ એમણે જણાવી છે. તમે આ લાઈવ જોઈ રહ્યા છો જેમાં દોસ્તો ચોમાસું અહીંથી આગળ વધી ચૂક્યું છે. આજના અપડેટ પહેલા તમને આપી દઉં કે ચોમાસું કેટલું આગળ વધ્યું છે. તો દોસ્તો આ છે આજનો ચાર્ટ, જેમાં 3 તારીખે ચોમાસું છે એ ઘણું આગળ વધી ગયું છે. કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં ચોમાસાની ગતિ છે એ હવે થોડીક વધારે વધી છે અને એના કારણે જેમ બને એમ જલ્દીથી જલ્દી ગુજરાત સુધી પહોંચી જશે. આ વિડીયોમાં એ પણ જોશું કે ગુજરાતમાં વાવણી લાયક વરસાદ છે એ તમને ક્યારે જોવા મળશે. તો દોસ્તો સૌથી પહેલા વાત કરીએ તો હાલમાં જે તમને ચિત્ર જોઈ રહ્યા છો એ પ્રમાણે તમને અરબી સમુદ્રમાં છે એ હલચલ જોવા મળી રહી છે. આ હલચલ મુજબ અંબાલાલ પટેલનું એવું કહેવું છે કે જે અરબી સમુદ્રમાં હલચલ છે એના કારણે ગુજરાત અને મુંબઈમાં છે એ સારો એવો વરસાદ છે એ પડી શકે છે. દોસ્તો વાત કરીએ તો દેશના પશ્ચિમ ભાગમાં આગામી સમયમાં હવામાનનું વાતાવરણ કેવું રહેશે આ અંગે તમને માહિતી આપી દઉં. તો અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતમાં આંધી, વંટોળ, પવન અને ભારે વરસાદ આ બધી એક સાથે થવાનું છે. મહત્વનું છે કે જૂનના બીજા અઠવાડિયાના શરૂઆતમાં રાજ્યમાં ઘણી જગ્યાએ છે એ વરસાદ શરૂ થઈ જશે. જેમ કે દક્ષિણ ગુજરાત હોય, દક્ષિણ કે પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, આ તમામ જગ્યાએ અથવા તો તમે મધ્ય ગુજરાત કહો તો મધ્ય ગુજરાતમાં પણ છે વરસાદ છે શરૂ થઈ જશે એવું અંબાલાલ પટેલનું કહેવું છે. દોસ્તો અત્યારે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે છે ત્યાં અમુક જગ્યાએ દક્ષિણ ગુજરાતમાં તમને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળતું હશે અને આ દરિયા કિનારાના વિસ્તારોમાં છે ને ભારે પવન ફૂંકાવાની અને આંધી વંટોળની આગાહી પણ કરી દેવામાં આવી છે. જ્યાં તમે જોઈ શકો છો લાઈવ 30 થી 31 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવન છે ફૂંકાઈ રહ્યો છે હાલમાં. દોસ્તો અંબાલાલ પટેલનું એવું કે છે કે 6 જૂન સુધીમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આંધી વંટોળ અને વરસાદ છે એ શરૂ થઈ જશે. હવે વરસાદ આવે એ પહેલા મહત્વનું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ ગુજરાતમાં શરૂ થઈ જતી હોય છે, એટલે કે હવે ચોમાસું છે આગળ વધી ચૂક્યું છે અને ગુજરાતમાં વરસાદ પણ શરૂ થઈ જશે. જે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની છે તેની અસરથી 9, 10, 11 અને 12 જૂન દરમિયાન મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વરસાદ થશે. તારીખ નોંધી લેજો દોસ્તો, 9, 10, 11 અને 12 આ તારીખે છે એ વરસાદ થવાનો છે. પરંતુ આ વરસાદ છે એ ચોમાસાનો વાવણી લાયક વરસાદ નથી દોસ્તો. આ ફક્ત જે અરેબિયન સમુદ્રમાં આ જે હલચલ જોવા મળી છે એના કારણે ગુજરાત અને મહારાષ્ટ્રમાં વરસાદ થશે. હવે વાવણી લાયક વરસાદ છે એ 15 તારીખ આજુબાજુ છે એ ગુજરાતમાં થશે, એટલે વાવણી લાયક વરસાદ ગુજરાતમાં 15 તારીખે આવશે, ચોમાસાનો વરસાદ જે તમે કહી શકો એ. હવે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને અમદાવાદ સહિત ઘણા એવા મધ્ય ભાગોમાં છે એ વરસાદ, ભારે વરસાદની શક્યતાઓ છે એ હાલમાં જોવા મળી રહી છે. દોસ્તો, gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થઈ શકે છે અને રાહત, ખેડૂતોને રાહત આપતી સંભાવના એ છે કે 15 તારીખ આજુબાજુ ચોમાસું છે એ gujarat પહોંચી જશે અને ત્યારબાદ તમે વાવણી પણ કરી શકો. તો દોસ્તો, આ હતા ચોમાસાના અપડેટ. એકવાર ફરીથી જોઈ લ્યો, ચોમાસું અહીં આગળ વધી ચૂક્યું છે. કર્ણાટક અને તમિલનાડુમાં આગળ આગળ વધી રહ્યું છે. જેમ બને એમ જો અલનીનોની અસર નહીં થાય તો ચોમાસું બ્રેક પણ નહીં લે અને જલ્દીથી gujarat સુધી પહોંચી જશે. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો Like કરો અને હા, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે એના વિશે શેર કરો. Thank you.